ગુજરાત વિધાનસભા સત્રનો અંતિમ દિવસે કોંગ્રેસના ધારાસભ્ય વિમલ ચુડાસમાએ રાજ્યમાં ચાલી રહેલી બેફામ ખનીજ ચોરીનો મુદ્દો ઉઠાવ્યો હતો અને આ અંગે કોંગ્રેસના ધારાસભ્ય અમિત ચાવડાએ કહ્યું હતું કે રાજ્યમાં ડબલ એન્જિનની સરકાર હોવા છતાં ખનીજ ચોરી રોકવામાં તેઓ નિષ્ફળ રહ્યા છે. અને જેમણે જણાવ્યું છે કે ખનીજ ચોરીને કારણે લોકોની હત્યાઓ પણ થઈ રહી છે. ક્યાંક ને ક્યાંક સરકારના નેતાઓ, સાંસદો કે પછી ધારાસભ્યો આમાં સંડોવાયેલા પણ હોઈ શકે છે. તેમણે આક્ષેપ કર્યો છે કે સરકાર ખનીજ માફિયાઓ સામે કાર્યવાહી કરવાને બદલે તેનો અવાજ ઉઠાવનારા ધારાસભ્યોને ગૃહમાંથી બહાર કાઢી દે છે.
ગુજરાતીઓના હકનું લૂંટી રહ્યા છે, સરકારની તિજોરીને મોટું નુકસાન કરી રહ્યા છે અને ખનન માફિયાઓ સામેની લડાઈ કોંગ્રેસનો ધારાસભ્ય જ્યારે લડે, એ વાત ઉઠાવે ત્યારે એને ગૃહમાંથી બહાર ફેંકી દેવામાં આવે છે. એ આ સરકારની હકીકતો આજે આપણે બધાએ જોઈ છે.
અમિતભાઈ, આપણે.